ભાવનગરની કોલેજમાં મહિલા પ્રિન્સિપાલે વિદ્યાર્થીનીઓને ભાજપના પેજ પ્રમુખ બનવા નોટિસ આપતા આમ આદમી પાર્ટી દ્વારા તેનો વિરોધ કરાયો હતો અને ભાજપ માત્ર વાતો કરે છે કે વિશ્વની સૌથી મોટી પાર્ટી છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલ પર આપને મળી રહેલા સમર્થનથી ભાજપ ડરી ગયો છે તેવું તેમણે આજે જણાવ્યું છે. ભાવનગરમાં કોલેજમાં મહિલા પ્રિન્સિપાલ દ્વારા વિદ્યાર્થીનીઓને નોટિસ આપી ભાજપના પેજ પ્રમુખ બનવા જણાવતા રાજકારણ ગરમાયું છે. સુરતમાં આમ આદમી પાર્ટી પ્રદેશ પ્રમુખના પત્રકાર પરિષદ યોજી ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા અને જણાવ્યું હતું કે ગુજરાતમાં આ પાર્ટી ખૂબ જ મજબૂતાઈથી આગળ વધી રહી છે, જેના કારણે ભાજપ ડરી જવા પામ્યું છે. ચોક્કસ પરિવર્તન ગુજરાતમાં આપ લાવશે અને જે રીતે આપને સમર્થન મળે છે તેને લઈને ભારતીય જનતા પાર્ટીમાં અંદરખાની ડર જોવા મળી રહ્યો છે. ભાવનગરની કોલેજમાં મહિલા પ્રિન્સિપાલે વિદ્યાર્થીનીઓને ભાજપના પેજ પ્રમુખ બનવા નોટિસ આપી છે, જેને લઈને ભાજપે તમામ હદ વટાવી હોવાનું દેખાય છે. મહિલા કોલેજમાં 24મી તારીખે નોટિસ અપાઈ હતી. શું બહેનો ભાજપના કાર્યકર્તા બનવા કોલેજમાં જાય છે? આવા દુર્ભાગ્ય બાબત છે. ભાજપને બહેનોને પેજ કમિટીનો સભ્ય બનાવી હોય તો પહેલાં ભાજપ સરકારના મંત્રીમંડળમાં ઘરની દીકરીઓ, પત્નીઓને પહેલાં તે જ કમિટીના સભ્ય બનાવવા જોઈએ. જમીન પર ભાજપ મજબૂત નથી, તે માત્ર તાયફા કરી વિશ્વની સૌથી મોટી પાર્ટી બની હોવાના આક્ષેપો ઇટાલિયાએ કર્યા હતા.
કોન્ફરન્સમાં ઉપસ્થિત તમામ મીડિયા સાથી મિત્રોનું સ્વાગત છે. જેવી રીતે આપણે બધા જાણીએ છીએ કે ગુજરાતમાં આમ આદમી પાર્ટી ખૂબ મજબૂતીથી આગળ વધી રહી છે. ધીમે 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 કરતાં સંગઠન ખૂબ વિશાળ અને તાકાતવાળું બની રહ્યું છે. ગુજરાતના લોકોમાં એક નવી આશા અને વિશ્વાસનો સંચાર થયો છે. લોકો એમ માને છે કે આ વખતે ચોક્કસ પરિવર્તન આવશે અને આમ આદમી પાર્ટીના માધ્યમથી લોકોને ન્યાય મળશે. ત્યારે વિવિધ પ્રકારના કાર્યક્રમો જેવા કે વીજળી આંદોલન, પરિવર્તન યાત્રા, ગામડું બેઠક, જનસંવાદ, અનેક પ્રકારના કાર્યક્રમો કરી અને લોકો સુધી પોતાની વાત પહોંચાડવા માટે આમ આદમી પાર્ટી સક્રિય બની છે. અને આમ આદમી પાર્ટીની આ તમામ પ્રવૃત્તિઓ જોઈને, કાર્યક્રમોની સફળતા જોઈને, લોકોમાંથી જે રિસ્પોન્સ મળી રહ્યો છે તે જોઈને ભાજપ પાર્ટી ડરવા લાગી છે. ભાજપના બધા નેતાઓને ડર લાગે છે અને ડરમાં અને ડરમાં ક્યાંક પોલીસનો ઉપયોગ કરે છે, ક્યાંક ગુંડાઓનો ઉપયોગ કરે છે, ક્યાંક જેવી તેવી ભાષાનો ઉપયોગ કરે છે. અને ગઈકાલે તો એમ સમજો કે હદ વટાવી દીધી ભાજપના લોકોએ. ભાવનગરની એક કોલેજની અંદર મહિલા પ્રિન્સિપાલે તમામ વિદ્યાર્થિનીઓને એક લેખિત નોટિસ આપી ભાજપના પેજ પ્રમુખ બનવા માટે. આ ગુજરાતના ઇતિહાસમાં અત્યંત શરમજનક ઘટના છે, એકદમ દુર્ભાગ્યપૂર્ણ બાબત છે. વિશ્વની કહેવાતી સૌથી મોટી પાર્ટી અને લાખો કહેવાતા પેજ પ્રમુખોનું સંગઠન ધરાવતી ભ્રષ્ટ ભાજપ પાર્ટીને એવી તે શું જરૂર પડી કે કોલેજમાં ભણતી વિદ્યાર્થિનીઓને પેજ પ્રમુખ બનવા માટે નોટિસ આપવામાં આવી? આ દુઃખનો વિષય છે, મહિલાઓનું અપમાન છે.
જ્યાં વાલી પોતે પોતાની દીકરીને ભણવા મોકલે છે કે બેન ભણે, કંઈક સારી ડિગ્રી મેળવે, સારી નોકરી મેળવે અને એનું ભવિષ્ય સારું બને એ માટે ત્યાં ભણવા મોકલે છે. આવા વિદ્યાના ધામ, વિદ્યાના મંદિરની અંદર પણ ભાજપના લોકોએ પોતાની હલકી માનસિકતા ઘુસાડવાનું દુષ્કૃત્ય કર્યું છે. આ નોટિસ આપણી સામે છે, જેમાં પ્રિન્સિપાલ શ્રીમતી ગોહિલ મેડમ કાર્યકારી આચાર્યએ નોટિસ આપી છે બધી જ વિદ્યાર્થીઓને. આ નચ ગાંધી ભાવ ગાંધી મહિલા કોલેજ ભાવનગર 24 તારીખે આ બધી બહેનોને એવી વિનંતી કરવામાં આવી છે કે પાસપોર્ટ સાઇઝનો એક ફોટો લઈને આવવું. વળી લખ્યું છે ચોખ્ખા શબ્દોમાં ભાજપ પક્ષમાં પેજ કમિટીના સભ્ય. તો શું આ જે બહેનો છે એ પેજ કમિટીના મેમ્બર બનવા માટે કોલેજે જાય છે? શું આ સરકારી કોલેજો ભાજપના કાર્યકર્તાઓ બનાવવા માટેની ફેક્ટરી છે? અને વિશ્વનું કહેવાતું મોટું સંગઠન હોય તો શા માટે આવી રીતે બહેનોને અપમાનિત કરવી પડે છે? આ અત્યંત દુર્ભાગ્યપૂર્ણ બાબત છે. ભ્રષ્ટ ભાજપે અને CR પાટીલે આનો જવાબ આપવો જોઈએ કે આવી તમારી હિંમત કેમ થાય કે સ્કૂલમાં ભણતી વિદ્યાર્થીનીને તમે ભાજપની પેજ કમિટીની સભ્ય બનવા માટેની નોટિસો આપો? અને જો એટલો જ બધો તમને રસ હોય બહેનોને પેજ કમિટીના સભ્ય બનાવવા માટે, તો હાલમાં ગુજરાત સરકારમાં જેટલા મંત્રી બેઠા છે સૌથી પહેલાં એમની દીકરીઓને પેજ કમિટીની સભ્ય બનાવવી જોઈએ, એમની વહુને બનાવવી જોઈએ પેજ કમિટીની સભ્ય, એમના ઘરની બધી જ તે મહિલાઓને પહેલાં પેજ કમિટીના સભ્ય બનાવી ગુજરાતના છાપામાં જાહેરાત આપીને પછી જનતાના દીકરીઓ કે બહેનો જોડે આ માંગણી મૂકવી જોઈએ. એમના ઘરના મહિલાઓને મહેલોમાં રહેવાનું, ગરીબોને ભણવાની સ્કૂલ નથી, છતાંય નાની મોટી સ્કૂલ કોલેજોમાં જતા હોય એને તમે પેજ કમિટીના સભ્ય બનાવવા માટે નોટિસ આપો છો. આ ખૂબ જ ખોટું છે. આમ આદમી પાર્ટી આનો સ્ટ્રોંગ વિરોધ કરે છે. ભાવનગરની અંદર પણ આના વિરોધમાં અમે કાર્યક્રમ કરવાના છીએ. અને આ ઘટના દર્શાવે છે કે ભાજપ એક કમજોર પાર્ટી છે. જો ખરેખર એની પાસે મોટું સંગઠન હોત તો આવી નિમ્ન કક્ષાની નોટિસો ન આપવી પડી હોત. ભાજપની આ હરકત બતાવે છે કે એમની પાસે વાસ્તવમાં કોઈ પેજ ફેજ કમિટી નથી, માત્ર ભ્રષ્ટાચારના રૂપિયા ઉપર શોબાજી અને તાઇફા કરીને વિશ્વની કહેવાતી મોટી પાર્ટી બની છે. અધરવાઇઝ જમીન ઉપર એ લોકો મજબૂત હવે રહ્યા નથી, કેમ કે આમ આદમી પાર્ટીને મજબૂત સમર્થન મળી રહ્યું છે. Thank you.
આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયાએ તો ભાજપના આ જૂઠાણા સામે તાકાતથી વિરોધ કરશે અને CR પાટીલે આ બાબતે જવાબ આપવો જ પડશે તેમ જણાવ્યું હતું. ત્યાં જાણવા મળ્યું છે કે આ મહિલા પ્રિન્સિપાલે રાજીનામું આપી દીધું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.